આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી માટેનું એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ફાયર બ્રિગેડ સ્ટાફ તેમજ અહીંયા સિવિલમાં જે અ, કર્મચારી છે ફાયરના નોમિનેટેડ, તેઓને સાથે રાખી એક અ, સામૂહિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અમુક પગલાં અમને જોવા મળ્યા છે, જેમ કે અ, બેઝમેન્ટમાં રૂના ગાદલાઓ તેમજ વેસ્ટેજ મટીરિયલ રાખવામાં આવ્યું છે, તે ખૂબ જ ગંભીર બેદરકારી છે, જે સામાન્ય રીતે ફટાફટ આગ પકડી લે તેવું મટીરિયલ છે. તો તાત્કાલિક તેઓને અમારા દ્વારા સૂચન કરવામાં આવશે કે આ તમામ સંપૂર્ણ વેસ્ટેજ મટીરિયલ અહીંયાથી હટાવવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો નક્કર પગલાં ભરવામાં આવશે, તેમજ તેઓને હાલમાં નોટિસ પાઠવી અ, કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ ડૉક્ટર ગોપિકા મેખિયા છે. હું Doctor Kiransinh Patel Medical College and Research Institute, Bharuch ખાતે ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ફરજ બજાવું છું. અ, રાજકોટમાં બનેલ કમનસીબ અ, દુર્ઘટનાના પગલે આજે ભરૂચ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતેનું આજે ફાયર સિસ્ટમ કાર્યરત છે કે નહીં તે અંગેનું પરીક્ષણ હાથ ધરવામાં આવેલ હતું, જે જે પરીક્ષણના અંતે એ જાણવા મળેલ છે કે અમારા ત્યાં અ, ફાયરનું એનઓસી અત્યારે અ, અમારી પાસે છે અને એના લગતા સ્ટાફની પણ અમારા ત્યાં નિમણૂક છે, જે સ્ટાફ અત્યારે સ્થળ પર હાજર પણ છે. અને ફાયર ઓફિસર દ્વારા અમને જે પણ અ, તાકીદ કરવામાં આવી છે નાની મોટી, જેનું તાત્કાલિક ધોરણે અમે અત્યારે અ, નિરાકરણ કરી રહ્યા છીએ.